રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના 8 વાગી ગયા છે ને માને ને બાપુને જવાનું છે જાત્રા ફાઇનલી. આગળ દિનેશભાઈ એની ગાડી લઈને આવે છે, ટંકાળીએ ટૂંકમાં મૂકવા જવા જો છે મામાના ગામમાં. ત્યાંથી વધારે પેસેન્જર છે એટલે બસ ત્યાંથી જ ઉપડીએ. એટલે અહીંથી ફોર વ્હીલમાં છે ને ટંકાળીએ મૂકવા જવાનું છે અમારે બધાને ફેમિલીને. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને છેલ્લે સુધી જોડાઈ રહેજો. તૈયારી બધી થઈ ગઈ છે હાંજી જ. બે ઠેલા ને બે બાસકા ને હવે હે ને ખાલી ભાગવાનું જ છે. જાત્રા જવું જ છે કાં?
હા, એ તો પાકું થઈ ગયું છે. બસ હવે હાલતા થવાની તૈયારી છે.
હા, બોલ્યો તો ખરા, મને મેં તો બોલ ગયા નહીં, વિડીયો મને ઓછું બોલે. તો જઈ આવો બીજું હું.
મારી આવે એક રાઉન્ડ, બરોબર.
આવું હા, ન્યાના છે ને વિડીયા બીડિયા આવશે ને તો આપણે વ્લોગમાં મૂકીએ પારા પારો. બાકી મોબાઈલ તો ફાવતો નથી.
હા, હાલો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જાત્રા જઈ રમેશભાઈ જાત્રા કરાવે મા બાપને.
હા, હું કામ કરાવું?
હા,
હાવ ગઈઢા થઈ ગયા હોય ને એટલે લઈ જતો ને તો હું કરાવું એ આવજે.
ગઈઠા તો જઈએ કામ. જો દીકરા કેવી મદદ કરે છે વાળા.
જો હમાન હારે.
દિનેશભાઈ આવે એટલી વાર છે. સામાન ભરે મોટો મલક છે. ઉમા નહીં, મેં એક જણો આમાં બેસી ગયા હું.
તું બેસી જાજે.
હા, બગલાની સરખું ધોઈ માટી. હા લે, હાલો હાલો, દેખાય એટલે રેડી થઈ ગયું, બધું ભરાઈ ગયું. હાલો ખડકાઈ જાવ.
જરાક વાર.
અહીંયા આવતો રે રમેશ, તાર બાપ પાસે ભાઈ.
ના આવે ના ના ના. જો તમે તો ફીટ થયા બધા. કેટલા પાંચમાં ધરાર સા બેઠા.
કઈ
હા, મારી
હા,
નહીં, આમાં શિયાળમાં જઈને છે આરામ.
એક મિનિટ.
જોતા કેવડી અલગ જગ્યા હે અહીંયા. પાછળની સીટમાં શિયાળ માણસમાં જાય.
પાછળ પાછળ બેસી જાય હું બીજું.
પાછળ ફેરે તો અમે બે નીકળીએ જ પાછળ ના બે.
હાલો મિત્રો, પૂગી ગયા ટકારીએ મામાની ઘેર. હવે અહીંયા જરાક સા પાણી પી કા ગપ્પા મારી થોડાક, પછી આપણે બેસી જઈ.
એટલે એ બિચારા જોયું કે ક્યારે વાળો કોઈ દેખે કઈ વાંધો નહીં, પણ આવે.
હા, એમને એના પછી ને ઊભા થયા ભેગો એ જ જોતો હોય.
તો મિત્રો બસ આવી ગઈ છે અને હવે જઈશું આપણે ટકારીયા ગામના જાપે. અહીંયા સા પાણી કલાક જ બેઠા ને, ઘણી વાર બેઠા.
ઘણી વાર બે.
આમ આ પણ જાત્રા વાળા જ લાગે, આ બધા જાય નહીં. મૂકો આવતા હોય ને બધા, તમે તમારા બધા હગા વાલા લેતા આવજો એમ કે. કલર થોડો જોવાનો હોય એમાં. જો અહીંયા બસ ને બધાના હગા વાલા. અર્જુનભાઈ હા સોફા ગોતી છે, સોફા સરખા જડતા નથી બસમાં. માન માન ગોઈતો એક. આ કેટલા નંબરનો હે?
નંબર તો ખબર નહીં મને, 19 20. હા, સારો નંબર છે.
હાલો, જય શ્રી કૃષ્ણ. તમે જાઓ. સારું સારું.
મને તો જગ્યા છે ને ઠાવકી લાગી, વસરા છે આમાં, ખડકા ના લાગે બહુ.
મને તો
હા, બધા વયો જા, તું વયો જા.
ક્યાં છે? આમ નંબર દઈ દે, હલબું પડે. હા,
ઓહો ભાઈ, હાકડ છે અહીંયા.
તને આજે જ ઉકલે.
હા, આ જો મામાનો છોકરો, એ કે મારા બ્લોગમાં નથી આવવું.
अबे साले तभी।
તમે જરાક તો જરૂર.
તમે જરાક ના જરૂર નહીં, ચાલુ છે.
તો હવે તૈયારી થઈ ગઈ પૂર્ણ. હવે બસ
યાત્રાળુ જો બેસે છે એમાં.
હવે ચડી જાય એટલે જો મારી દીધો.
આ
એવા જ નહીં હોય.
મિત્રો, 11:15 વાગી ગયા હે. માને ને બાપુને બસમાં ચડાવીને પાછા આવી ગયા ઘેર.
જાત્રાળુ પ્રસ્થાન કરી ગયા, નીકળી ગયા હે.
હા, લગભગ 23-24 દીની યાત્રા હે નહીં.
આયોજન એવું હે.
બાકી તો હવે આગળ આગળ ખબર પડે કેટલાક દી રી.
હવે
હવે બપોરા બપોરા કરી લઈને પછી કંઈક કામ કરીએ આડા આવું ખેતીવાડીનું માલ ઢોરનું.
આડાવરું કરી પછી.
હા ચાલો મિત્રો, રૂંઢાના 3:30 વાગી ગયા છે ને ચા પાણી પી લીધા છે. અને મોટો કહે કે કંઈ કામ નથી, શું કામ કરું? જો આપણે હે ને સૌથી પહેલાં ગુવારમાં હે ને ફરતી કરા વારો બાંધ લઈને, જેથી કરીને રેઢિયાર માલ આવે ને તો કંઈ ઉપાધિ ન મળે. બાકી મગ બગ કઈ ઝીણકા છે એટલે આગળ નહીં ખાય. અટાણે ગુવારની બીક બહુ લાગે ને.
હા, હમણાં હાક થઈ જશે. હમણાં
હમણાં આવશે ગુવાર પાછો, કયો નામી થઈ ગયો હવે ને. 8 દીમાં તો ઉતરીએ લગભગ હિંગુ, એટલે હે ને બાંધી જાય વારો, પાછી કાંઈ નહીં. એ એક બીક તને મરે જે પગમાં લગાડ તું તારા સંપલ તો તું ભૂંડા લાગે આમાં.
જડબે સલાક વ્યવસ્થા કરવાની થાય. ઈ આવું ગણજો
આજ સંપલ કાલ રાતે મારી એક સંપલની જોડ નવી નવી એક સંપલ ગલુડિયો લઈ પછી વળી ગયા પાછી હું થોડો નબીડો, બીજી નવી જોડ આવી ગઈ.
પછી એમ જ થાય ને ભાઈ પહેરવાનું થાય
આ નોકરી વાળો આ હાથા સંપલ પહેરે. આપણે બે ત્રણ જોડે તો હોય આમ એક્સ્ટ્રા શું કહેવાય સ્પેરમાં.
સ્પેરમાં.
એ પછી મને ના આવડે એવું.
ઈ મને આવડે ને, મને પૂછજે
હું તને હે ને તને નિશાન કરી દઉં ને ખાડા ગયા રાખી ખાતી.
કેમણા જા
આ તો હું વારો ને એવું બધું ગોતવું જોઈએ ને રાંધવાન એમને તો નહીં બંધ થાય.
રાંધવાને. આમ તો વાત છે, આમાં હરખ્યું આમ આમ ઘાટી ઘાટી કરી નાખ્યું.
ના ના, ઘાટી ખોડવી, ઘાટી ખોડવી છે ને, કૂતરું જવું ના જોઈએ મારે.
એક છે ને અહીંથી થોડું
શેટી ખોડજે ને કાંઈ વળી આમ માલ લંબીને ખાઈ જાય.
તારે તો મિત્રો, મજબૂત પાયો નાખી દીધો છે. શું કેવું થાય તમારું?
એક ખોડી ને હજી 10-12 ખોડવી. આઈ સુધી આવી હા.
હવે 10 ઢોર બાકી આવું ના જાય નહીં.
હવે આવે તો મારું સવાર સુધી નીકળવું.
આ ભાઈ ગીમણા ભાઈ ગા.
કાંટો છોડવા તણાતો નથી વારો. ચા પાણી પી લઈને તોડી નાખી વારા.
પછી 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 આગળ વધી.
આ વાજને જડબા સીરી નાખું એવા ભાઈ છે અમારા.
હાલો, ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે. દોવા દે હે ખબરો ભરાય. શું નાખલ છે આટલું બધું?
ખર ને કપાહિયા ને બીબડી. ચેવડો, પહેલો ચેવડો.
ભેંનો ચેવડો.
મિત્રો, 7 વાગી ગયા છે ને આપણે ગુવારમાં વારાની એક હર બંધાણી, પછી ભેંસ દોવાનું મોડું થતું હતું એટલે મૂકી દીધું. હવે બીજી હર કાલ બાંધ્યું અને ભેંસ દોઈ લીધી છે ને હવે અંધારું થઈ ગયું. બ્લોગ કરી નાખે પૂરો, કાં લાંબો થઈ જાય વિડીયો પછી.
કાલે મળીએ.
હા, વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ કંઈક વળી નવા કામ સાથે નવા વિડીયો લઈને આવી જાઉં. ત્યાં સુધી આવજો.